હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે. સવાર સવારમાં કમ્પ્લીટ થઈ જાય છે, કારણ કે આજે છે ને મેળો છે, એટલે મેળામાં તો જવું પડશે. અમારે બધાય જાય છે મેળામાં, તો મારે જવું પડશે. ને અમારે છે ને આ તડપો છે ને, અમારે જો નાયો નથી ને એમનું અત્યારે આટા મારે છે. જાવ નાઈ આવો. આમ છોકરા જો અહીંયા તાર થઈ ગયા અમારે અમિતભાઈ ભાળો કેટી કેટી એમ તાર થઈ જશે, તાર જવાનું છે.
ગોપનાથ.
હે ગોપનાથ?
ગોપનાથ.
હા, મેળો કરો, મેળો કરવો છે.
હા.
હે ને અમારે જાય દિલેશભાઈ તાર થી વી આવ્યા છે.
હા.
હું તાર થઈ ગયો છું. તમને આમ કેમ લાગે તાર થઈ ગયો છું હું?
તમે પરવીનભાઈ આગળ એમ કીધું છોકરા અંદર તારથી આવી જાય. હું છોકરો છું, હું છોકરો છું, હું છોકરો છું.
હે તો છોકરો જ કેવા તું.
આને આને તો મોટા છોકરો કે લે કે વાત છે મારે મોટા આમ તો મોટી આવી જાય.
હા, એ તો દેખાય છે. હા, એ તમારે દેખાય જ છે ભાઈ, તમારે છે ને.
થોડુંક જરીક ઓલું રાખો.
હા
એટલે
હા, અરે તું ના જા, મેળ આવવાને તારે ના જા. ને આવું? હે નથી ના આવું, નથી ના આવું.
સાઈન લે, સિમ્બા સાઈન લો કરી દીધો.
હા, એને સિંભા સેન્ડલો કરેલો છે. ને અમારે છે ને હજી કોઈ ભાઈબંધ ભાઈબંધ આવ્યા નથી, પણ અમારે છે ને હવે ત્યાં જવાનું છે ને એનું કઈ નક્કી જ નથી.
ફોન કરવાનું થતો નહીં, એટલે ફોન નક્કી નહીં ને બીજા નંબર ગમે હોય ને ફોન કરવાનો થતો નથી.
પેલે ભાઈ ત્યાં જવાનું.
જેને આવે ને ફોન એને ઉપાડવાનો છે, બીજા કોઈને ફોન નહીં કરવાનો.
હમ એવું છે.
આ મારી આટું કોઈ મેળે આવતા નહીં, ના પડી ગયું.
હા, આગળ દેખાય તો અમારે છે ને કે હજી નક્કી નથી, ત્યાં જઈ તમને આગળ ખબર પડી જ જાય, કારણ કે જવાનું છે એ ફાઇનલ જ છે. તમે અહીંયા જો મારા ભાભી છે ને, અમારે લીલેશભાઈને છે ને મેં આજે દે છે. હાલો હાલો,
એક તો મારે ઘોડે કાલ પાછી મેં હાલી
એવું છે. એ ભાઈ કાળો નહીં હોય.
કાળો ને ભાઈ બસ બસ પોઈન્ટ ને કાઢો ભાઈ.
કોટ કાઢ દઉં કે છોડીને કોટ?
દીપડા દેખો ને કરવાનો પાછું
ના ના, કરી નાખો, મસ્ત લાગવી દો, મસ્ત લાગે હો, ટોપ લાગે હો લીલેશભાઈ.
એવું ને. હું ગમે ના જાવ કે મોટા મારે મેં આવવી પડે. મારે પેલા જોવા લાગ્યું એમ ન
હા ભાઈ આવો. ફેમિલી અમારે જલુભાઈ તાર થઈ ગયા છે. હે
જો અમે ત્રણ માં કોણ સારું લાગે ને કોમેન્ટ કરી દેજો.
હા,
આ હાલ લાગે કે હું હાલ લાગુ કે પ્રવીણભાઈ હાલ લાગે?
એવું છે.
નાનું છોકરું થારું લાગે.
એ તે કેવા લુગડા પહેર્યા?
નવ્વા
કે તો નવા કે તો કેવા પહેર્યા?
નવ્વા
કેવા પહેર્યા?
તો ને મચાડવો ને કેતો ને તેડવો
હે કેવા પહેર્યા?
નવા એમ કીધું, નવા
ચલો તમારે ત્યાં જવાનું છે મેં?
બધે કે
બધે હા કેતો
હે બધે જવાનું
હા
તો આપણે લે ભાઈ નીકળી જવું ને, અમારે જવું છે હવે.
હવે નીકળી જાઓ.
તો અમે છે ને ગામમાં પહેલાં જઈશું, પહેલાં ગામમાં જઈશું,
કોઈની વાટે ન
તો તું બોલતો જ નતો ઉતારે તેવા.
ગામના મેળે, પછી હે કે ફોન આવે એ પ્રમાણે જઈશું, ગમે ના ત્યાં જવું હોય તો.
ફેમિલી બહાર થઈ જશે મસ્ત મસ્ત દર્શન ને ભજન ને ભજન ને બધે ધબધબાટી બોલે છે બહાર ને મેળો જામતો જાય છે ને આપણે છે ને ગુફાની અંદર દર્શન કરવાના છે. ફેમિલી આપણે છે ને દર્શન કરીને વી આવ્યા ને તો આપણે છે ને ભાઈ ને ભાભી ની બધા આવી ગયા છે અમારે જલ્લુભાઈ ની મેળો કરવા. હે
હાલો બધા મેળો કરવા.
હા બધા આવશે. ફેમિલી ઓળા કરે છે ને મેળો ભરાણો ને એ ઓલી બાજુ ભરાણો છે, ઓલા પણ છે ને ના ભરાણો ને આખલે છે ને અહીંયા ભરાણો છે, કારણ કે છે ને સપ્તાહનું આયોજન અહીંયા રાખેલું હતું ને એટલે અહીંયા ભરાણો છે.
ફરી ઓલું લેવું, ઓલું લેવું,
હે કે હાલો એ બધું તમને લઈ દેવાનું છે. આ બધું દેખાય ને અમારે લીલેશભાઈને છે ને બધું લેવું છે, તો એ બધું છે ને એને આજ અપાવી દેવાનું છે મારે.
બીજું કઈ નહીં તો મારે સગાઈ થઈ ગયેલી, ખાલી ફુગા.
હા એ ફુગા અપાવી દઈએ એને. હેલો તો શું ગરમ આવ્યો? હે શું ગરમ આવ્યો?
હા, દસ રૂપિયા આપો ને, દસ રૂપિયા, દસ રૂપિયા આપો, દસ રૂપિયા, દસ રૂપિયા માંડ
હે કેવું દસ રૂપિયા શું કરવું? દસ રૂપિયા નહીં,
લાવે, દસ વીસ રૂપિયા, વીસ રૂપિયા લાવે તું મોટા વીસ દીધે
વીસ રૂપિયા આપી દે ભાઈને. એ ભાઈ આપી દે ને એને. આ ભાઈને છે ને મેં વીસ રૂપિયા આપ્યા છે માંડવા હાટો. માંડવા ને ના જવું.
ઓલા પણ હાલ
હા છે ને આ બધા જુગાર ઇલાકો છે, જો આ બધા જુગાર છે. એ ભાઈ લીલેશભાઈ હું માંડ્યું આ?
ગમે થઈ
એય હું માંડ્યું?
પાછા
ભાજપ કમળ
આમ આપો. હાલ
ડોલ નહીં હો ભાઈ, દેખાડ છત્રી લાગી છે.
ડોલ હા છે ભાઈ મારે છત્રી
હું છે
અહીંયા માંડ્યું માર ફૂગો
લીલે હાલ લીલે લીલે હાલ ની લીલે હાલ લીલે લેવો હાલ.
લઈ ગયો ની, લઈ ગયો ની. હા, માર હું રિયાણો.
કેમ
હા, મને પેલા બે કીધું લઈ દીધો ભાગો માર ન્યા ઘરે
તો હવે ભાગવું આપણે? ક્યાં જવું? ઘેર ભાગવું? હાલો
પેલ બેડી વસૂલે
ફેમિલી તો આ મેળો છે ને અમારા ગામનો હતો ને એ મેળો તો કરી લીધો છે, પણ હવે આ મેળામાં કઈ જામ્યું નહીં એટલે અમારે છે ને હવે કંઈક બીજે કંઈક મેળો કરવા જવું છે. હા ભાઈ
બીજા આમાં મોટો ને મજા
ને મજા આવતી નહીં.
એક આમ આગું જાય આમાં.
હા એમ આમાં છે ને કઈ જામતું નહીં, કારણ કે છે ને આ મેળો જામે જ નહીં એમ તો એટલે છે ને હવે કંઈક જઈશું. ફેમિલી અમે છે ને રસ્તામાં પહોંચી જાય છે, કારણ કે છે ને અમે ભગુડા જવા નીકળી જ ગયા છીએ, પણ અમારા લીલેશભાઈ કે એક નાનો એવો વોટ કરી નાખીએ કે ગાડી કે જરીક જરીક વાસ મારવા મળી કે એટલા માટે વોટ કરી નાખ્યો લીલેશભાઈ.
હા
ને લીલેશભાઈ છે ને ગરમી થતી ને તો એ કે આ પંખો એ કે અહીંયા છે ને એ કે આવડા એ કે સલું કરાવો ને તો એ કે ગરમી ન થાય એમ, પણ એ વડે બંધ કરી દીધો, અમને ભળી જાય બંધ કરી દીધું. ને અમારે છે ને હવે જવું છે ભગુડા, તો નીકળી જાય.
એમ અમે છે ને ભગુડા પોકી જશે ને છે ને દાદરાની ને બધી વાતાવરણ છે ને મોજ લેવાની મજા આવે છે. જો આ દાદરા છે બનાવીને કે ને બહુ મજા આવે છે. ને આપણે ગાડી છે ને કોઈ ખડી કરે છે. લે ભાઈ હેઠ આપણે દર્શન કરવા જવું
જાવું જોઈએ.
જવું જોઈએ.
આ પીગા તો ના નહીં.
હા એવું હોય, હાલો તો જઈ આવી હેઠ. ફેમિલી મોગલમાના દર્શન થઈ જાય મસ્ત મસ્ત. ને હવે છે ને અમારે જવું છે બગદાણા, કારણ કે અહીંયા કાંઈ એટલું બધું જામે એવું નહીં. સ્પેશિયલ આપણે ખાલી માતાજીના દર્શન કરવા માટે આવ્યા તો દર્શન થઈ ગયા છે. તો હવે છે ને બાપા સીતારામના દર્શન કરવા છે. કરી લેવાની લીલેશ? હે ને લીલેશભાઈ છે ને અમારે છે ને ભૂખ લાગી ગઈ. આમ જો બેફર ને બેફર ને હારે લીધું પાછું, કારણ કે આજ છે ને મારે તો ખવાય છે નહીં, કારણ કે આજથી મારે છે ને છૂટું થઈ જાય છે. બાકી આજનો દી રહેવું પડશે, બાકી પછી છૂટું જ છે.
આ બધું કેમેરો કરો. હું વેપાર લેવા ગયો, પાંચસો લોટ દીધો, ઠીક લાલ થઈ ગયો મોટા.
હા હા
એ દહ દે દહ દે તો વેપાર દો એમ. પછી પરવીનભાઈ દસ રૂપિયા દીધા.
હમ હા એવું કર્યું, કારણ કે છે ને એ દુકાનવાળા છે ને અત્યારે કોઈ છૂટા ન દે.
બરોબર.
અત્યારે છે ને હવે અમારે જવું છે બગદાણા. ફેમિલી બગદાણા પહોંચી જશે, પણ છે ને સપલા કાઢવાની છે ને અહીં જગ્યા નથી. જો ઓલા પણ એટલી ભીડ છે સપલા કાઢવાની, આ બધી લાઈન લાગી ગયેલી છે ને સપલા કાઢવાની છે. તો લે ભાઈ શું કરવું આપણે?
મને એ ફેલ ને હું શું કરવું એમ.
એવું છે?
આ સંપલા પહેર્યા જવાની એટલે
હા એમ સપલા પહેર્યા વગર છે ને પહેરીને જવાની દેતા. પેલા છે ને આમાં બધે કાઢવા દેતા, પણ હવે છે ને નથી કાઢવા દેતા. હવે કંઈક કરશું.
બોલે હા ઓલા ને ઓલા ને કે
ફેમિલી દર્શન થઈ જાય મસ્ત મસ્ત. ને હવે અમારે છે ને ક્યાં જવું?
પાર્કમાં ઘડીક બે વાર હું થાકી ગયો.
હા એમ ઘણી વાર ને પાર્કમાં જવું છે મોજ લેવા, કારણ કે છે ને રખડી રખડીને થાકી જશે. ફૂલે ફૂલ ને મેળો છે ને જામી ગયો મસ્ત મસ્ત.
માઇન્ડ બી ખાલી હે પર માઇન્ડ બી લેવા આવી,
હા હા હાલો ફેમિલી ઘેરે વી આવે છે, કારણ કે રખડી રખડીને છે ને થાકી ગયા છે.
માઇન્ડ બી લેવા આવી છે.
કારણ કે આજે એટલું રખડા ને એની વાત જ જવા દો, કારણ કે હાવ થાકી ગયા છે. ને મારા બા છે ને કંઈક બનાવે છે. શું બનતું બા?
ભીંડાનું શાક બનાવ્યું ને ગોળ ભરું.
હમ
મારા હાટો કોરું લીધું,
હમ
તમારા હાટો થાય આવતું.
હમ કારણ કે છે ને મને છે ને ભીંડાનું શાક હોય ને કોરું ન ભાવે, કઢી હોય ને તો વધારે મજા આવે. એટલે આપણે છે ને કઢી જ ખાઈ છીએ. મેળામાં છે ને બહુ મજા આવી, કારણ કે છે ને વરસાદ નહોતો આવતો ને એટલે. ને અત્યારે છે ને જો વરસાદનો ટપક ટપક ચાલુ થઈ ગયું છે. ને આપણે ઘરે છે ને ચકલીઓ છે ને માળા બનાવે ને અવાજ આવતો જાય છે. કેવો અવાજ આવે? કારણ કે છે ને ચકલીઓને છે ને મજા આવે, ચકલીઓ બોલતું ને એટલે. અગર છે ને આ ચકલીઓ છે ને અહીંયા કૌવા હોય ને ના માળા બનાવે, આપણે આ શીકુડી માળા બનાવે, ગજબ કહેવાય આ, ગજબ કહેવાય ને. અગર છે ને આ કૌવો છે તો કવાની અંદર માળા બનાવે, પણ કવાની માથે કંઈ ઝાડવું બાડવું નથી ને એટલે એને છે ને બાજુમાં બનાવે. ને આજનો વીડિયો છે ને અહીં સુધી. વીડિયો સારો લાગે લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દે. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.